Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હોપ સો તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં છીએ. So welcome back to my YouTube channel. And guys, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. એન્ડ આજની મોર્નિંગ તો કંઈક સ્પેશિયલ છે, કેમ કે આજે છે ટ્વેન્ટી ઓગસ્ટ, શ્રીનુ બેબીનો હેપી બર્થડે છે. તો ગાઈઝ, શ્રીનુને વન યર કમ્પ્લીટ થઈ ગયા છે, શ્રીનુ વન યરની થઈ ગઈ છે. તો આજે છે શ્રીનુનો બર્થડે, તો કંઈક સ્પેશિયલ પ્લાનિંગ કરીશું. જોઈએ છીએ કેવી રીતે સેલિબ્રેશન કરીએ છીએ, શું કરીએ છીએ. તો ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. થોડી પ્રિપેરેશન કરવાની બાકી છે, તો થોડી એ પણ કરીશું. એન્ડ અત્યારે સરસ એવો નાસ્તો કરી લઈએ, થોડું કામ કરી લઈએ એન્ડ પછી મળીએ. તો ગાઈઝ, જો સરસ એવું ડેકોરેશન થઈ ગયું છે, ગિફ્ટ સરસ એવા ગોઠવી દીધા છે, બલૂન્સથી થોડું ડેકોરેશન કર્યું છે. અહીંયા શ્રીનું સૂતી છે, તો જોઈએ છીએ શ્રીનું ઉઠીને કેવું રિએક્ટ કરે છે, શું એના એક્સપ્રેશન છે. તો જો ગાઈઝ, અમે આવું ડેકોરેશન કર્યું છે. એના બર્થડેની ફર્સ્ટ સરપ્રાઈઝ તો કંઈક આવી જ છે. શ્રીનુનો ફર્સ્ટ બર્થડે છે. તો જો ગાઈઝ, શ્રીનુ ઉઠી રહી છે, જોઈએ છીએ શ્રીનુ શું રિએક્ટ કરે છે. તો જો ગાઈઝ, શ્રીનુ બલૂન સાથે રમવાનું ચાલુ તો કરી દીધું છે. હવે ઉઠે છે ધીરે ધીરે, ઊંઘ ઉડે છે બેનની. તો જો ગાઈઝ, શ્રીનુને ફાઇનલી ઉઠી ગઈ છે ને હવે એની સરપ્રાઈઝ જોવે છે. તો ગાઈઝ, જો શ્રીનુનું કંઈક ઉઠ્યા પછીનું કંઈક આવું રિએક્શન છે કે બલૂન્સને બધું ગિફ્ટ્સને જોવા માટે એક્સાઇટેડ છે ને જો એની પાસે જાય છે. શ્રીનુ, જો કોણ આવ્યું? જો કોણ આવ્યું?
શીકી હેપી બર્થડે, હેપી બર્થડે કે હેપી બર્થડે કે હેપી બર્થડે.
એ Thank you કહી દો ફિયાને.
હેપી.
Thank you કહી દે, thank you ફિયા.
જો શિંકુ માટે શું લાવ્યા આપણે? જો શિંકુ માટે શું લાવ્યા?
જો
ડ્રેસ.
જો એ શું લઈ આવી? અરે વાહ, અરે વાહ, હવે બે ગજ હાથમાં આવી ગઈ. બેસી જાઓ.
બસ જો આમ, જો આમ.
શ્રીનુ, thank you કહી દે ફિયાને. Thank you કે તો thank you.
બે હા બસ.
હા, સીમાબેન આટલું સરસ મસ્ત ક્લોથ્સ લઈ આવ્યા શ્રીનુ માટે બર્થડે ગિફ્ટ.
આ જો આ શું છે શીનુ?
મસ્ત મજાની સાથે આવી હેરબેન્ડ છે જો.
ચાલ, આપણે જો હેરબેન્ડ ટ્રાય કરીએ.
નહીં, આજે થોડું અમારે જો, વાવ, કેટલું સરસ છે હેરબેન્ડ, બહુ જ ફાઇન છે. જો આ સરસ ક્લોથ્સ લઈ આવ્યા. આ દીદી છે, અમારી સોસાયટીમાં રહે છે, શ્રીનુ સાથે રોજે રમવા આવે છે. એને બહુ ગમે છે શ્રીનુ સાથે.
શીનુને રમવું ને? હા.
એટલે આજે શ્રીનુ માટે સ્પેશિયલ આ ગિફ્ટ લઈ આવ્યા, મસ્ત. શું સીમાબેન, બોલો બીજું કંઈ?
કેમ છો?
બસ જો ચાલે છે, શ્રીનુન બર્થડેની તૈયારી ચાલે છે બધી.
અરે વાહ, શીનુની બર્થડે તો બહુ જોરદાર ચાલે છે.
એવું છે, હા. બહુ જોરદાર ચાલે છે, જો બધી ગિફ્ટ્સ ને બધું ચાલે છે.
શીનુ કેટલા વર્ષની થઈ? શીનુ એક વર્ષની થઈ.
હા, શ્રીનુને આજે વન યર કમ્પ્લીટ થઈ ગયું. ગઈ શ્રીનુની સરસ મજાની કેક આવી ગઈ છે એન્ડ હવે છે કેક કટિંગ કરવાનું. તો શ્રીનુના ફર્સ્ટ બર્થડેની ફર્સ્ટ કેક આવી ગઈ છે. તો જો એની કેક આવી રીતની છે, મસ્ત બાર્બીવાળી છે. એન્ડ અહીંયા અમે કરીએ છીએ શ્રીનુનું કેક કટિંગ.
ગાઈસ, સરસ મજાનું કેક કટિંગ કરીને આવી કરતા હતા ફોટો ક્લિક, કેમ કે શ્રીના નાના નાના ફ્રેન્ડ્સ આવ્યા હતા, તે બધા સાથે ફોટો ક્લિક કરતા હતા. તો જો ગાઈસ, કંઈક આવા જ ક્લિક કર્યા હતા. એન્ડ શ્રીનુને સરસ મજાની એના મમ્મા પપ્પાએ ગિફ્ટ પણ આપી દીધી. એન્ડ ગાઈસ, કેક કટિંગ કરીને અમે લોકો આવી ગયા હતા બહાર જમવા માટે. તો અહીંયા છે આ રેસ્ટોરન્ટ સરસ મજાની, એન્ડ ત્યાં અમે બધા બેસી ગયા હતા સરસ એવું જમવા માટે. એન્ડ ગાઈસ, સરસ એવું જમીને અમે આવી ગયા હતા ઘરે. એન્ડ શ્રીનુ બેબી અહીંયા એના થોડા ગિફ્ટ સાથે રમતા હતા, બધું ગિફ્ટ પણ ઓપન કરતા હતા અને રમતા હતા. તો આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીશું. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.